નમસ્કાર દર્શક મિત્રો અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે છે સમાચાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ અભ્યાસ કરતી બાળકી બાળકી મોડી ઘરે ન આવતા પરિવારજનોએ તપાસ શાળાના કમ્પાઉન્ડમાં કથળેલી હાલતમાં જોવા મળી હતી પરિવારજનોએ સત્વરે હોસ્પિટલ લઈ જતા ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરી હતી ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની બાળકી સાથે ક્યુ અજોબતું થયા હોવાની આશંકા છે દાહોદ જિલ્લાના પોલીસ વડા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો બાળકીની મોત અંગે

અને એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે કયા પ્રકારની આશંકાઓ સેવા રહી છે જે અત્યારે તપાસની કાર્યવાહીમાં જેમ જેમ આગળ ડેવલપમેન્ટ થશે તે રીતે આપણને માહિતી મળતી જશે અમારી ચેનલને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનો ના છો ધન્યવાદ